નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા એક સપ્તાહથી રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. ગુજરાતના તમામ જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો છે. વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાને લઈ આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ હજુ પણ પી મોસમી યથાવત રહેશે. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની શક્યતા છે. અંબાલાલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં તારીખ દસ મે સુધીમાં છૂટો છવાયો વરસાદ રહેશે. ત્યારબાદ વરસાદમાં ઘટાડો થશે. અગિયારથી વીસ મે સુધીમાં વંટોળનું પ્રમાણ વધશે. રાજ્યમાં પવનની ગતિ વધશે અને ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસશે. કેટલાક વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ સમયે પવનની ઝડપ પચાસથી એંસી કિમી પ્રતિ કલાક સુધી જઈ શકે છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની અસર જોવા મળશે. ગુજરાતમાં છેલ્લા કેટલા દિવસોથી હવામાનમાં અચાનક બદલાવ આવ્યા બાદ અનેક જિલ્લામાં વરસાદ વરસ્યો છે. આ કમોસમી વરસાદે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.